હેલો મિત્રો.
હાય.
How are you?
તડકાના સાહેબ અમે યુટ્યુબમાં વિડીયો બનાવવા, તો અમારા વિડીયો જોવા માટે બને રહેજો અને આખો વિડીયો જોઈજો.
હલડે હલડે
અને તું તો કાંઈક બોલ, તું બોલ, કાંઈક બોલ.
આઘુ રે આઘુ.
એટલે આ પગ બોલ લાગે, તડકો કેટલો છે પણ હાલ એકદમ
સગાવાલાને શેર કરો.
પડી ગયો, પડી ગયો, ભેહું ભડકી ગયો, ભેહું ભડકી ગયો.
એ જીવા બેહું ભડકાયું.
ડોબા જેવા પણ જોતો ખરો ભેહું પડે કે ડોબા ડોબાજી તો બેટો ડોબાજી છે એમ.
હેલો મિત્રો, તો અમારા રૂખા સુખા જીવનમાં તમારું સ્વાગત છે. ના હું બેહો, આવો આવો બેહો.
હું આવતો ને આવડ પર ને,
એટલે હડભા જો હું ના આવતો આ ઘરે અંદર બે ના
અરે પણ હું આવતો ને પણ વિડીયોમાં એવું બોલ
તો તમે પણ એમ
ઉભર એક્ઝેક્ટ થઈ ગયું.
થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું, થઈ ગયો, થઈ ગયો.
મારા બેટા બેહવાનું કીધું, ઉપર ચડતા આવે એમ.
ઓ હે, હું ધોળો આમ એક નંબર થઈ ગયો.
મારો હોઠ એમ દઈડો ને મને ખરા હું
એટલે આપણે એ વિડીયો જોવા હતો ને કે તને જોવા હતો ને વિડીયો બનાવતા કે એટલે આમ થઈ ગયો. આપણે એક શાયરી અર્ધ થઈ જાય. શું કર્યું આ
ખખારો તો કાઢવાનો ન આવે.
ઈ ગયો.
વિડીયો ને અમે શરૂઆત કરો, ખખારો નહીં, આ બધા જોવે છે પબ્લિક. તો હાલ એક ઘાયલ નગરીમાં એક આમ શાનદાર શાયરી થઈ જાય મસ્ત.
એ અર્જિત સિંહ અર્જ કિયા હે.
ક્યાં છે ક્યાં છે?
ક્યાં અરિજીત સિંગલા શાયરી બોલું છું, રૂકડાની મારા પથ્થરી ફેરવી નાખી.
ઇરશાદ ઇરશાદ.
ક્યાં છે ઈર્ષાદ?
એમ નહીં તું શાયરી શરૂ,
એ તમને બે શાયરી બોલો ને ઈશાન,
શાયરી તું શરૂ કરીને ભાઈ.
કે
તમે બે રવા દો, હું બોલી જાઉં છું, હું બોલી જાઉં તું યાર કલાક કઈ નાખ્યા હમણાં.
ના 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 તું બોલી દઉં કે કાચનું દિલ હંમેશા તૂટી જ જાય છે મારો ભાઈ. કે કાચનું દિલ હંમેશા તૂટી જ જાય છે મારો ભાઈ.
પણ નાના છોકરાના ખોળામાં લ્યો એટલે મૂતરી જ જાય છે.
તને કેમ ખબર?
અનુભવ બોલે અહીંયા
પણ હું ક્યાં ગયો એમ? કાલે હવે વરસાદ ઉપર શાયરી થઈ જાય.
કઈ બોલ એક બોલ.
કે આવ્યો વરસાદ થઈ ગયો ગારો.
વાહ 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 વાહ, ઇરશાદ ઇરશાદ.
તું શાયરી આગળ પૂરું, આગળ પૂરું કરીને
ક્યાં છે? કે આવ્યો વરસાદ ને થઈ ગયો ગારો,
પછી હું થયું
હવે આપણો વારો, મંગાવો નંગ ને લઈ લો વારો. કેમ ન કપાઈ? એક વાત યાદ આવી ગઈ છે મને. આપણા પેલા ગઢિયા હતા હે, તો એ આપણે હાથું છોકરી જોવા એ જ હતા, આપણે લઈ ન જતા, ડાયરેક્ટ આપણે લગ્ન કરાવવાનું. તો ખબર કેમ પડતી છે છોકરી કેવી છે?
ખબર તો ક્યારે પડે? જયારે ઘરે પૌણી લાવો અને ઘૂંઘટ ઓઠા ઉગાડો પછી ખબર પડે કે ઐશ્વર્યા છે કે જૈશ્વર્યા.
સારું નીકળે તો સારું, નકર તો હટાઈ જતા હશે ને.
એ ઘઉં જેવું છે, વાવો બાજરો ને ઉગે છે ને.
તો એવું કરાય નહીં હો.
તને ખબર છે કેટલી વીએ હો થાય?
1 500 2 3.
8
5 20 હો થાય અને જો 6 20 હો થતી હોય તો વી આવજો તમે તે.
કેમ?
તો 10 2 40, 40 2 80, 90 હો.
હિસાબ તો બરાબર છે, પણ 8 6 20 કેમ થાય?
એટલે મારો ભાઈ જાવ દે, મગજનું ઘૂસડું કરી નાખશે. આમ ઘૂસડું પછી આખી રાત હુવાય નહીં દે, આગળ
તાય હું
તાર મગજ છે?
મગજમાં ગીરી જાય. લ્યો કરી નાખ્યું ઘૂસડું.
જો દે, જો દે તો ક્યાં ક્યાં મગજ આમ રે પણ ઓલપા ઓલપા રે ના ઓલપા ગલોટિયા જ્યાં ગલોટિયા મારે આડો નાડો ગમે ના.
એલા પણ
એક દારૂ માટે શાયરી થઈ જાય. એટલે પણ હું બહુ પણ દે તું પણ
હું હું કે આમ ઊભું થાને.
હે હું ધીમો ધીમો બોલ, હા ભૂલ જાય ઓલી મારશે
દારૂ માટે શાયરી થાય. હા તો બોલે
કે દારૂ બહુ ખરાબ વસ્તુ છે.
હા હા હા.
અહીંયા કરી જામાં તું આમ આ ઘોરે થોડો આય આય
એ એ મારો ભાઈ,
થૂકવાઈ ગયો તો.
એવું છે. સાંભળ્યું છે કે હુઈ જાવ કે દારૂ બહુ ખરાબ વસ્તુ છે.
ના ના શું કરે
એ તો અમને ખબર છે.
એ
ખતમ,
તું?
સાંભળ્યું છે?
હા બોલ મારો ભાઈ, હવે નો બોલ, બરોબર?
bye bye, tata, good bye, ગયા.
હવે તારો બાપ બોલ
સાંભળ્યું છે?
ના. એ હા સાંભળેલા.
મગજનો સર તું ખોટો કરી માં.
બોલ બોલ બોલ.
બોલો
કે દારૂ બહુ ગંદી ચીજ છે. એક તમ
ગુજરાતીમાં
નથી બોલ્યો એ આવ્યો છે.
ગુજરાતીમાં કીધું.
એ મારો ભાઈ હવે એક વાર બોલ. એ હવે તું મગજ આઠો ન કરતો.
ગુજરાત ગુજરાતીમાં નહીં, એમ ધમકી મારી બોલાવવાની છે. ગુજરાતીમાં બોલ.
ગુજરાતી આવડતું હોય, ગુજરાતી મારો ઓછા માર્ક આવે તો સાંભળી લે કે દારૂ બહુ ગંદી ચીજ છે.
હા
એક તમે પીવો, એક અમે પીવી.
લાય લાય લાય
બોલ તો શાયરી બોલો.
ઊંટની પથ્થરી ફેરી નાખ્યા કે છોડી દેજો શેઢાય મારા.
તારા વાડી છે
ના ના તું ભાગ રાખું
તો પણ કરતું હોય કરીને
એ બધું ગયું તેલ લેવા. હાલ ભાઈ એક ગર્લફ્રેન્ડ માટે શાયરી થઈ જાય.
તો ફરમાવી નાખ્યું. હું હવે ભાઈ તને ના આવડતી.
એ મામા મને બોલો ને કોઈ મારી માના આમ બોલો.
ના ભાઈ તું રાવા દે ને ઘડી, મને બોલવા દે ને.
ના બોલો કે મોઢું ખુલ્લે ને બહાર આવે, કે મોઢું ખુલ્લે ને બહાર આવે, કે મોઢું ખુલ્લે ને બહાર આવે.
હું પણ
પણ હું આવે
આગળ તો વધ
હું
આના આવા આવા
એ હા તો હું બોલવા ન દઉં,
પણ કેવી પણ શાયરી કાંઈક
મારે નથી બોલવું.
હું ગોબરે.
લેને મારો ભાઈ મારી ફરમાઈશ પૂરી કરી દે ને. જીએફ છે કે નહીં કરી દે. લેને ઉભો થને લેને
જેબ તો માય કાંગલાઓનો હોય, મરદને તો બાયડ્યું તો બાયડી.
એમ કહેતા મારી બાઈ રીતે વાત વાત ઉડે ગામમાં કીધે માર્યો તો
હવે હું એક શાયરી બોલ્યો જો.
દુખતી રગ માથે તે હાથ રાખી દો મારા ભાઈ, એ વાત તું બંધ કરી આના નો કહેવાય કઈ.
साला ये दुख का खत्म नहीं होता बे।
હું કથા કરે બોલ.
કઈ લ્યો ક્યારે કીધું મેં?
તું કહેતા મારે શાયરી કેવી તું મારા આને આને પણ રાત આ ના પાડી દીધી કાંઈથી નું આવે. શાયરી કહું, શાયરી કહું.
કે अर्ज किया है कमाने वाह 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 वाह, अर्ज किया है कमाने वाह वाह वाह, ये अर्ज જ કરજે, હું જોવા હમું.
પથારી ફેરવી નાખી, પથારી ફેરવી નાખી, આખા વિડીયોની પથારી ફેરવી નાખી.
આને ફોટો લેવો ને
દા દા તું કાઢે એમાં પણ બધા
માં ભડાવા દે લુગડા, મારે નથી વિડિયો બનાવો.
પણ આના રે, એટલે આવજે રે ભૂરિયા રિહાણો લેજે રે.
એ મારો ભાઈ, એ એ
આ ચાલતો ને માનતા કરીને મારી નાખી દીધી. અહીંયા બે જા, બે જા અહીંયા. માનતા ન કરવી પડે મારે.
કઈ બાજુ વાગ્યું એ નથી ખબર રે.
જેને કોના ભાગવાનું કીધું તું?
હું હલમાં માનતા કરીને મરવી નાખી, ધ્યાન રાખજે.
ઊભે ઊભો.
હા ભલમાં કોણ પાઈ દો? હા કોણ પાઈ દો?
અરે અરે
અદો ગદો ભીમનો ગદો, ભીમે માર્યો ઠીકો, જે જે પાડ્યો હોય.
હું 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 પાજે મારો ભાઈ, હું પાજે, હું પાજે,
અવાજમાં જઈને અવાજ મલક નો મરાય.
બે દેખો
આટી પાટી ગબગબાટી લીંબુ કરતા આમલી ઘાટ. જેને જેને મને માર્યું હોય ને
હું તો હું તો હું તો મારો ભાઈ.
ગુજરાત ની ગુજરાત તે
પગના તળિયા ને ઘરના ફળિયા સાપ જ ન કર્યા કોઈ દી. ઠીકરું કહાય કે ન કહાય?
હે
તને કહું છું પણ એમ આમ જોવે તો એમ.
વિડીયો પૂરો કરાય.
નહીં, હું એક શાયરી બોલ લખું
તારી સાઈડ ભાઈ કાંઈ નહોતું, વિડીયો પૂરો એને.
એક કે મારો ભાઈ ભગવાને દીધેલું તો ઘણું છે,
હા તો બોલે, પણ આંગળી હેઠી રાખ. હા બોલ,
કે મારો ભાઈ ભગવાને દીધેલું તો ઘણું છે, કે મારો ભાઈ ભગવાને પેલા બોલું તો હડફા, કે મારો ભાઈ ભગવાને દીધેલું તો ઘણું છે,
વાહ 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 વાહ.
પણ આગળ તો હોય.
પણ છે કે એ જ ખબર.
જો આના કાંઈ વિડીયોમાં આમ હોય જ નહીં. તું ભાઈ
તો હાલો મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. અને તું હાલ પાવી અહીંયા, અહીંયા ના ન રહ્યું, અહીંયા બેસ, અહીંયા બેસ.
હડફાર કેવા તું અહીંયા રે.
તો તમને વિડીયો કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરજો. અને તું છેડા કાઢવાનું બંધ કર. અને અમારે વિડીયોને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. અને તમે આગળ મેસેજ કરજો કે અમે કેવો વિડીયો બનાવી. તમે મેસેજ કરતા જ નથી, ખાલી જોઈ જોઈને વૈયા જાવ છો.
રાત રાત એ બધું હું નાકના વાળો તને
કયા ગામના છો? એટલે પણ આ ઘડીક બંધ થાવ ને, હું બોલું છું અહીંયા.
તે મેં કે તમને ના તને ના પાડી.
તને ના ના મામો થવો જોઈએ, ઉકાર ટુકાર ન થવો જોઈએ.
મને ગુમો કરજો તું બોલ.
હવે છેલ્લું સરખું બોલો.
વિડીયોમાં કોમેન્ટ કરો,
અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. તો મળવી નવા વિડીયોમાં આવા નવા કોમેડી વિડીયો માટે.
સબસ્ક્રાઇબ.
જો તમારા કોમેડી વિડીયો જોય તો અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાઈ રહો.
હલડે ટુઈ ટુઈ.
કાવતરું આ.